હોળી બે હજાર પચીસ, હોળી પર તમારી રાશિ પ્રમાણે આ વસ્તુઓનું કરો દાન, જીવનમાંથી મુશ્કેલીઓ થશે. હોળી બે હજાર પચીસ. હિન્દુ ધર્મમાં દર વર્ષ ફાગણ મહિનાની પૂનમના દિવસે ખૂબ ઉત્સાહ અને ઉમંગથી હોળીનો તહેવાર મનાવવામાં આવે છે. હોળીના તહેવાર પર ચારેય બાજુ રંગ ઉડતા જોવા મળે છે. હોળીનો તહેવાર દુશ્મનને પણ મિત્ર બનાવી દે છે. હોળીના દિવસે લોકો એકબીજાને રંગ લગાવીને ગળે મળે છે. હોળીના એક દિવસ પહેલા હોલિકાનું દહન કરવામાં આવે છે. લોકો હોલિકા દહનને અસુરો પરનો વિજય તરીકે ઉજવે છે. આ ઉપરાંત હોળીના તહેવાર પર દાન પણ કરવામાં આવે છે. હિન્દુ માન્યતાઓ પ્રમાણે હોળીના દિવસે દાન કરવાથી પુણ્ય મળે છે. જો તમે આ દિવસે તમારી રાશિ પ્રમાણે દાન કરો છો તો તમારા જીવનમાં ખુશીઓ આવે છે, તેમજ જીવનના બધા મુશ્કેલીઓ દૂર થાય છે. ત્યારે આવો જાણીએ કે તમારી રાશિ પ્રમાણે હોળીના દિવસે તમે કઈ વસ્તુઓનું દાન કરવાથી લાભ થઈ શકે છે. હોળી ક્યારે છે? હિન્દુ કેલેન્ડર પ્રમાણે આ વર્ષે ફાગણ મહિનાની પૂનમની તિથિ તેર માર્ચે સવારે દસ વાગીને પાંત્રીસ મિનિટ વાગ્યે શરૂ થઈ રહી છે. આ તારીખ આગામી ચૌદ માર્ચે બપોરે બાર વાગીને ત્રેવીસ મિનિટ વાગ્યે પૂરી થશે. આવી સ્થિતિમાં હોલિકા દહન તેર માર્ચે કરવામાં આવશે અને હોળી ચૌદ માર્ચે રમવામાં આવશે. હોળીના દિવસે રાશિ પ્રમાણે દાન. મેષ રાશિના લોકોએ હોળીના દિવસે ઘઉં, તાંબુ અને લાલ વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આનાથી તમને નોકરી અને વ્યવસાયમાં સફળતા મળશે. વૃષભ રાશિના લોકોએ હોળી પર ચાંદી, ગોળ અને સફેદ વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આનાથી તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. મિથુન રાશિના લોકોએ હોળી પર લીલા રંગની વસ્તુઓ, પુસ્તકો અને પેનનું દાન કરવું જોઈએ. આનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. કર્ક રાશિના લોકોએ આ દિવસે દૂધ, ચોખા અને સફેદ ફૂલોનું દાન કરવું જોઈએ. આનાથી તમને માનસિક શાંતિ મળશે. સિંહ રાશિના લોકોએ આ દિવસે સોનું, કેસર અને નારંગીનું દાન કરવું જોઈએ. આનાથી તમારા માનમાં વધારો થશે. કન્યા રાશિના લોકોએ આ દિવસે મધ, તાંબુ અને લીલા ફળોનું દાન કરવું જોઈએ. આનાથી તમને જીવનમાં ખુશી અને શાંતિ મળશે. તુલા રાશિના લોકોએ આ દિવસે ચાંદી, ગુલાબના ફૂલ અને સફેદ વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આ તમને તમારા કરિયરમાં સફળતા અપાવશે. વૃશ્ચિક રાશિના લોકોએ આ દિવસે તાંબુ, લીલા ચણા અને લાલ વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આ તમારા જીવનમાં સફળતાનો માર્ગ ખોલશે. ધનુ રાશિના લોકોએ આ દિવસે પીળા વસ્ત્રો, હળદર અને આમળાનું દાન કરવું જોઈએ. આનાથી તમારા જીવનમાં પ્રગતિ થશે. કુંભ રાશિના લોકોએ આ દિવસે તાંબા, વાદળી કપડાં અને રાંધેલા ભાતનું દાન કરવું જોઈએ. આ તમારા જીવનમાંથી અવરોધો દૂર કરશે. વ્યવસાયમાં લાભ થશે. મીન રાશિના લોકોએ આ દિવસે સફેદ વસ્ત્ર, મોતી અને દૂધનું દાન કરવું જોઈએ. આનાથી તમારા જીવનમાં ખુશી અને સમૃદ્ધિ આવશે. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.